હેલો મિત્રો, કેમ છો? મજામાં છો? તો મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે અમે આવ્યા છે, તમે જોઈ શકો છો આ પછાડી જે કેરી છે એ અમે બેડવા આવેલા છે. તે તે તમને બતાવીશ કેવી રીતે બેડીએ તે. તો વિડીયોને આગળ તક જોતા રહો. ને આ છે રાજાપુરી, કેરીનો રાજા રાજાપુરી આ છે. તો આ અમારા તમને ઝાડ બતાવું છું કેવું છે તે. તો આ છે ઝાડ, એના પર કેરી તમને બતાવું રાજાપુરી. આ જુઓ, આ કેરી બેડવા આવેલા છે અમે. આના પર એક કેરી છે રાજાપુરી, તે બેડવા તે બેડની બેડની દાખવો ને બેડની તે તો ખાલી કરીને જરા. આ છે મિત્રો, આ કેરી બેડવાનું છે તે તમને બતાવું કેવું બનાવેલું છે તે. ને આ છે લાંબો વાંસની.
એ દાખવ ને બેડા.
આ જો આ કેવી રીતે બેડાય તે પણ તમને બતાવું. આ ખેંચી લીધે એટલે સીધી આમાં જ આવી જાય. તો કેરી આના લીધે જો કેરી છે તે બગડે નહીં ને કેરી જેવી છે તેવી જ આમાં આવે. તો આ છે વાંસનો લાકડી છે, તેમાં બનાવેલું છે લોખંડની જારી ને તેમાં બધા કેરી આવી જાય. ને આજે અમે કેરી બેડવા સારું માણસ લાવેલા છે તે પણ તમને બતાવીશ. આ એક ટોમી છે, ટોમીને પછી આ ટોમલી છે. આને તો પાંચ કેરી તો લેવા. આ જો આ આમના બેડી રહ્યા છે કેરી અમે, તમે જોઈ શકો છો. હા, આના પૈસા મળશે કે મને કે તમે જ લઈ લેશે? હમ આના પૈસા કોણ લેશે?
એ તો અમને જ બેડીને અમને જ લેવાના આપવાના ને.
આ જો આ આ છે અમારો ડુંગર એરિયો અને અહીંયા છે કેરી એની ઉપર. તો મિત્રો, આજનો વિડીયો અહીં તક જ. તો વિડીયોને લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આના પછી નેક્સ્ટ વિડીયો આવશે. જય હિન્દ, ઓકે બાય.